વસ્તી વાતો કરે છે કે ભૂતની અંદર ફેફડા રહેતા હોય. એટલે એમ નહીં, એમ નહીં, એટલે ફેફડાની અંદર ભૂત રહેતા હોય, પણ આ તો વાઘ છે. મારું વારું શીખર શું હતું? છેડે છેડે તોડ્યો એની મને. એની એક દાડો પાણી વાળવા ગયો તો પાવડો લેવા નતો રહ્યો, સરકી ગયો તો ધૂત કેમ એની.
વાહાનો ઓલો હાડકું શું કે ઈ ભાઈઓ પર.
મારું હારું હા.
બાજા બાર ડહાય જબર કરી એક તો બધે પાણી ભરી લે. આ એક તો શીખર નર્ધન પાછો છે ચા વળાઈ સાને તો એની બધા સોડી ચા છે, છોકરો છે ચા ઘઘરાઈ શિખર ચા કાન પી પરું પી પરું. બાર
તમે પણ કળ જ નહીં કરતા, ઘડી કે બેહવા નહીં આવતા.
શું કરું? રાતના બેહવાનું હોય, સુઈ રહેવાનું હોય.
હવે તો તાર તો મોઘે આવે તાર.
ભોડા ઓનું લાય, ભોડા બોરનું ભીલાયો શું એમ?
હવે તો હું હા
હું શું કહું, આજ તો ભણે એવા માર્યા કે મેં તો ઓલો તો ઓલું ખેર્યું એના ભેગું ફરતું હોય, ઓલો મારો ખાસ ભાઈબંધ ભણા બે
કને હા હા ચમ એને એ તો તમારો ભાઈબંધ નહીં હારો.
મોટા હારો તો ખરી, પણ ભોડા હું તો એને ભેગો થવા સ્પેશિયલ ગયો હતો, કડાની વાત કરવા સારું કરી જાદુ કડું છે કીધું તે સારું કર્યું, મોડા મને આલ્યું ખરું.
હા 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 હા
મારી પીઠ પાછળ ખંજર સોંપતો તો એ રહ્યો કેવી ભોડા ખોટી ખોટી વાતો કરે, કાળીઓ કે આમ ને આમ ને તે આમ ને કે તો શું ભોડા એવો ધડાઈ માર્યો માતાજીની સોગન ધોકે ને એનો ને એના ધોકે પછી એવો માર્યો.
એવું એવું કેવો મારે ભાઈ
જિંદગીમાં કોઈ દી એના ક્ષેત્રના આયડા વાળા ક્ષેત્રમાં નહીં જાય, લગભગ આયડા ઊભા હુકાઈ દેવાના તોય પાણી વાળા નહીં જાય.
એવું છે. તો મને આલો ને કડું પહેરવા તાર, તમે ક્યાં પહેરવા આલો છો મને?
ખતરાના ખેલાડી હતો અત્યારે રાચે અત્યારે તમારો ગામમાં સામો આટો મારવા કેવી મારી ભોડા આના આના ખોટી કેવી ખોટી વાતો કરે છે ખબર પડે ને?
તમે ગામમાં
ગામ હમું આટો મારવા તો હવે રાતે રાતે ભોડા ખબર શું ખબર છે?
એટલે પણ રાતે હા
બેટો મારા ભૂત બની દીવડાવાળા તો ભોડા બધા ગાંઠી આવશે.
ના હોય, અને બે વાગે બે તો નહીં
બે વચન પણ બીયા છે ભૂતથી ચમ ના બીયા તો મારે મો પાર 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 આવે બીજું શું બધા હું ભાઈ
એ મરી ના જાય ક્યાં એમ. હા તો લો મને મોકલી જાય તને.
શીશડી ભેળો થાય ને ભોંડા.
એ વાત હાથી તમારી.
હવે રાવાય ને કામ હમોતા. મારું વારું શિખર શું હતું? છેડે છેડે તોડ્યો એની મને. એની એક દાડો પાણી વાળવા ગયો તો પાવડો લેવા નતો રહ્યો, સરકી ગયો તો ધૂત કેમ એની. ડોશીએ માજી ધોતી નથી કે શિખર ક્યાં બગાડીને ધોડ્યા આવો આવા નાવા. પણ જો એની મને ગામને અત્યારે બીવરાવા હું દોરો છું, પણ બધા કરતા એની મને હું બીવું છું. પણ એમ તો વાઘ છું, વાઘ ના બીવું, ભલે બીવરાવા તો દાતો, પણ જો મારા જો કદી ના કરે નારાયણ અને કરીને દાતા રે મને હારા ભૂત ધડે, ભૂત મને હામાં ધકે તો તો મારી હારી ઉપાધિ નહીં કરે. એટલે મારા ગોના અંદર જાદુ કરવું પડ્યું, કડું પહેરીને ભૂત નહીં મારું એવો મારું એવો મારું માતાજીની શોખીન કૂટી નાખું ભૂત નહીં. હવે હું કાળીઓ અસલી રૂપ ધારણમાં આવશે. ગામ હામો આવે.
વાઘ છે વાઘ એમ તો.
હે ભોંડા.
હા ભોંડા શું કે ભૂરા કે?
એટલે મારો ભત્રીજો આજ તો છે ને મને ફાવતું નહીં, મારે હલવાને તારા કન બેહવા આવવાનું શું?
તો હું લેવા આવ્યો તો તારો
ભોંડા હવે એ રહ્યો જો છે, પણ હમણે આયો કાયો ચમકોય ના ના જા અહીંયા ભોંડા મામો બીવરાવે છે ને હમણે એ તૂટી જાય એમ આવતો હોય.
પાણી વાળો જો તારે.
હું કાલે હુઈ રહ્યો છો ને મને ભોંડા બે બે દંડ મોસામાં પડતો કર્યો, હું વળી ઢાળીને વળી પાછો હુઈ ગયો, બે વળી પડતો કર્યો, વળી ઢાળીને હુઈ ગયો.
હા એમ
ઈ બીડીયું મેં તો ઓછી ગાય હેઠે મેલી, આખી રાત મારી પાંગોશી બેઠો બેઠો બીડીયું પીધી. મને કે પીવી છે, હું તો નહીં પીવો, તમે તાર સાલ રાખો, તમે માર તો નહીં પીવી.
હારું હારું.
આ હતારી ધચી દાણા છે ને બે ફાડનારા મોટી મોટી, પણ એને ખબર પડી જાય કે કડાનો પાવર શું છે. આમે અલુપ થઈને તો આવ્યો છું, અહીંયા દેખાતો તો નથી. હવે બેટો મારો અંદર અંદર ઢળાવું પાણી માપું, અહીંયા નામ કેટલી દમ છે અને કેટલા ભૂતોથી નથી બિયાતા ને બિયાય છે, ખબર પાડો બેટો મારા હવે.
અને તારે ભૂરાજી તમને હું મારી વાત કરું.
હા બોલો, શું બોલ બોલ.
એટલે કાલી 12 વાગે પાણી વાળી જાતો તો ગામમાં આવ્યો અને એની મને બૈરાની લાઈન લાગ્યો, બૈરાની અને પૂરા બૈરો જોવો એટલે બધા ધડ વગરનો.
હા ગામ બૈરાની લાઈન ના હોય
એટલે આ પૂરા પાછા જોવો એટલે આમ ખમતો નામ મારા બેટા ચેવા, અને તો પાછા ધડ વગરના તો બાલ ચીરા લાંબા લાંબા,
ચેવા મને તો પડા બીક લાગે, થોડુંક ઠાઠો પડીને વાત કરી ને.
ધડ ને તો બાલ ચીરા લાંબા લાંબા એટલે બગલાના.
એટલે પણ ધન ના હોય બાલ ચાહી હોય ઓ એમ કે પણ શોખ કરી શું?
અને મન શું કે ખબર? એટલે મને કે થોડુંક કે હાજરું મને કે મહાણી સુધી મેલવા આવો ને, તે મેં તો એકને બાથમાં કરી મેલ્યું આમ કા.
હા હા હા
એટલે બીજું જ કે લ્યા તમે કે બરાબર બહાદુર હો.
હા
પછી મારું બેટું બીજું કે મારે કે તમારે ભેગું કે મહાણી માગું, હું કોઈ એટલે તાર એને લઈ ગયો હું તો.
હા તું પડા મેલવા જો તને બીક ના લાગે?
એમ કરતા કરતા લાઈન કટરું મેં તો ઢગલામાં ચારે ચાર ને વગાડી હો માતાની વગર.
ના પડા બીક
અને ભૂરા જોવું એટલે આમ આમ એમ થાય મારી બેટી હો.
પણ એમ શું થાય, બીક લાગે છે?
એટલે પૂરા તું તો મોટો બહાદુર છે, ફાડતો તો ચાર નો.
એટલે પણ બીક લાગે માણસ સામીએ ચમ પડા જે છે
મારા હાથ તો પૂરા આરે હા મેં ભાઈ ચા દેતો છું હું મન શી ખરી તે થોડીક ના મન
તો કોણ જે છું? મેં નહીં છોડી પેલી આ ભાઈ
આમ થોડી ચેડે માર તો આમ હાથ હતા.
હશી હશી ભાઈ હશી, મેં નહીં છોડી હો. પણ એટલે એ
અલ્યા મારું હારું તો મને આમ થાય મારું બુટું. અલ્યા શું પડે શું હે?
પડા એ કોણે છોડ્યું આવું? માતાજીની શોખન એવું લાગ્યું છે ને વાહાનો ઓલે હાડકું શું કે ઈ ભાજી હોપરો.
અરે અરે મકોડો ખસી ગયો. અરે મારું હારું હા પીડી લે
અરે એ એટલે એ આ શું છે આવું લીલો ને હુકું શું છે?
ચેડે ચેડે લીલું શું
એટલે બોના બળ
મારું હા શું કરશે હવે?
એટલે પણ કાકા ભાઈ, આ બોડા બીક તો ધારીજી પણ આ સોરે હરો ચિયા પવના બદલા લે હરો.
એ પૂરા મને બીક લાગે. નથી ખબર હવે જવાનું. ભૂત આવ્યું તો તારો બા તોડા.
દોડ દોડ, તારો બા ભૂત આયો.
હજી તો બેને જ ખબર છે કે કોણ છે ભૂત. ભૂત થાપી કે નહીં મને ખબર પડશે. કળાનો પાવર છે, કાળો દી ઉતરેલા છે. હવે રાતના ગામમાં આવી નડતી ઉભી કરીને તો હજી બીવરાવાની છે. વસ્તી વાતો કરે છે કે ભૂતની અંદર ફેફડા રહેતા હોય, એટલે એમ નહીં, એમ નહીં, એટલે ફેફડાની અંદર ભૂત રહેતા હોય, પણ આ તો વાઘ છે. અડધી રાતે એની મને પેપડા ઉપર ચડીને બેઠો છે ભૂતના જંગલમાં, ભૂતના. અત્યારે એની મને બેને તો બીવરાઈને પેપડા ઉપર ચડ્યો છું ભૂતના ઘરમાં, પણ એની ભૂતે વિચારતું હશે હો કે મારું વારું દેખાતું કશું નથી ને અવાજ રૂજો ક્યાંથી ધોડ્યો આવે છે કે ખબર પડતી. હવે બીજા મારી નજરમાં બે જણા છે, એને એની મને આવી રીત ભૂત બનીને બીવરાવા છે. આખા ગામની અંદર હાહાકાર મચાઈ નાખવો છે કે ભૂતાયું ભૂતાયું, બીજું વાત નહીં કઈ. કળાનો પાવર તો આખા ગામમાં બતાવો છે. હવે મને અહીંથી ઉતરવા છે, કારણ કે અલુપ થયું એટલે હું કોઈને દેખાઈશ નહીં. દાળવીને ઉતરી અને ઓલા બેનો વારો લેવા જઈએ. હમણાં કાં તો ખુવા આખો જીવ અમારો. એટલે ભાઈ હું તો અલુપ છું નહીં, ક્યાં કઈ વાંધો આવે એમ છે. રાવાજે રાવાજે ભાઈ.
એ મજા પૌવા મોના છે.
આ બળી જાય એવા છે હો.
આમ તો એક કામ કરા, પૌવા ઠરે ને તો હું તમને એક વાત કરું, મારી જ વાત હો.
બોલો.
હું તો રાતના પૂરા 12 વાગે ઉઠ્યા, એટલે એક તો આમ તો ગામમાં પરસ કરવા ગયો, હું તો પરસ કરતો હતો અને મારે તો ઘરે જવાનો ટાઈમ છે હો. હું તો જોઉં તાર તો 12 વાગ્યા, અને હું તો પૂરા 12 વાગ્યા મને તો યાદ આવ્યું કે મારા ઘર તો મારા ઘરને ગામ વચ્ચે તો મહાણિયા છે છે ને, તમને તો ખબર જ છે.
ઓય સાચી વાત.
એટલે હું તો ભૂડવાથી હેડ્યો હો, હેડ્યો અને બરાબરનો મહાણિયો પહોંચ્યો. હું તો મહાણિયો પહોંચ્યો, હું જોઉં છું, શું જોઉં હું 100 એક પૂરા 4-5 છોકરો ઉભો હો. મને તો માજો વેમ પેઠો, વેમ પેઠો એટલે મેં તો જોયું આમ કઈ ખોટી કામ નજર નાખી, નજર નાખી તો હું શું જોઉં, ત્યાં બાજુ જોડે ભાઈ બેઠી બેઠી રીલો પણ આવે ઇન્સ્ટાગ્રામમાં અને તપાવ ધડાય નહીં.
આ હા તારી આ એની વાતો આપણે તો મારી ફાટેલી છે. એટલે પણ મારા કન તો જાદુ કાઢું પેલા છે ને, હું ચાથી બિયાતો છું.
બસ તમે સાંભળો સાંભળો, હું તમને વાત કરું. પછી શું થયું ભાઈ, હું તો થોડું હે આમ છોકરાને તો પેલા તમે સાઈડમાં ઉભો રહો બટી, પછી તમે સારું ચોકલેટ લાવો, હું તમને પછી એક એક આલીશ. એટલે છોકરાને તો સાઈડમાં કર્યા તો ચીડચીડે આવે હું તેમ ભાઈ જો. હજી મેં તો પૂછ્યું કે તમારી ઇન્સ્ટાગ્રામની આઈડી અને ફોલોવર કેટલા છે? પછી કે મને કે તમારે શું કરવું? મેં કીધું આપણે રાતે ચેટિંગ કરશે. એ તો પછી એણે કીધું કે ભૂતની દીવાની. હું તો ખરી ગયો. પછી મને તો બિહાર્યા, મેં કીધું સારું આપણે ચેટિંગ કરશે એમ કહી અને હું ખરી ગયો, ખરી ગયો. અને મેં તો જોયું, મેં તો ચેટિંગ ફોન કાઢ્યો અને ચેટિંગ કરી. મેં તો મેસેજ કર્યો કે શું કરો શું કરો, તાર જોઉં તાર તો મારા ખાટલા મારા પગ ખોદે ભૂડું.
પગ ખોજે મારે તો આશી રાત પગ ખોજ્યા.
તો તમે બીક ના લાગી?
ગતું ના લાજી બીક મને બોલો. હવે આશી રાત બેહારે મેં તો પગ ખોદાયા, પગ ખોદાય પછી દાડો ઉઠ્યો. મેં કીધું લાઈ માના પિયરમાં મેલવા જવા દે ને કે આ તો આ નહીં ઘર વસાવશે પૂરું.
પણ એનું પિયર જીવું.
એટલે મહાણિયા ભૂલું તમે ચમ ભૂલી જા?
એટલે આ મારો ભૂલી જવાય મારાથી.
મહાણિયામાંથી તો આવી હતી. હા, બસ મેલી આવ્યો હું તો બોલો. હા, હવે પૌવા ઠરી ગયા ને આપણે ખાશે ને.
હા, ખાય. આ શું પૌવા છે? આ શું પૌવા છે? હવા ઉડે.
હમ
આ શું મારું બધું?
હે શું શું પૌવા ગાયબ થાય છે?
મોટી મોટી જાય મારી બધી.
પૌવા દેખાય છે એકલા.
હે
પૌવા એકલા હવામાં દેખાય છે.
આ ઉડેરા
હવે
ભીડાણું હો.
પીડાનું લાગે એવું મને બે ફાટે.
પણ હું બેઠો છું તમારે.
માને બીક લાગે ભાઈ, હવે હું નહીં બેહવાનો.
મને તો જબર બીક લાગે હો ભૂતની તું.
પણ તમે આ પૌવા ખાલી ખાલી થઈ ગઈ.
હવે
મારી બેટી એ
હવે બીજી મોટી ઉઠી.
હવે.
હા હા, આપણું કામ તો થઈ ગયું. પૌવા બેટા અહીંયા મંગાયા ગાધા આપણે. હવે અહીંયા ઉપર થોડાક હાથે સાફ કરી નાખું, કારણ કે મારા હારા ચાર ની ફાળે રાખે. મારું તો ધોતિયું અડધું બગાડ્યું પડ્યું મારા હારે.
એટલે કયો મારા સારનો દોડવા દે, દોડવા દે. પટલું પૂરું દોડવા દોડવા.
મારા ઓછા ચાર ના ફાડતા હતા. કોકની રાત તો બગાડી, પણ આપણી રાત તો સુધરીને પૌવા ખાઈને. મારું હારું પણ એની વાતો સાંભળીને તો મને બીક લાગવા મળી છે. એક તો ધોતિયું હારું ખવાર થઈ ગયું છે. આ હારી ડોશી ધોતિયું ધોતી નથી. એટલે પણ હું તો અલું છું નહીં, કડું પહેરે છે ક્યાંય કોઈને દેખાતો હશું. કરી દેવા છે ને, છોકરો ફાટી પડશે એની મને ઉપાધિ કરી.